હાલ કોરોનાની જેમ મંકીપોક્સ મહામારી પણ વિશ્વ માટે ખતરારૂપ બની છે, ત્યારે વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને વયસ્કોમાં મંકીપોક્સના ઉપચાર માટેની પ્રથમ રસીને મંજૂરી આપી દીધી છે. જેમાં વિશ્વ આરોગ્ય સંસ્થાએ પુખ્ત વયના લોકોમાં મંકીપોક્સની સારવાર માટે રસીના ઉપયોગ માટે પ્રથમ મંજૂરી આપી છે. આ અંગેની માહિતી શુક્રવારે જીનીવામાં આપવામાં આવી હતી, જેને આફ્રિકા સિવાય અન્ય સ્થળોએ આ રોગ સામે લડવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું હોવાનું કહેવાય છે. તો એકવાર રસી મંજૂર થઈ ગયા બાદ ગેવી વેક્સિન એલિયન્સ અને યુનિસેફ જેવા દાતાઓ તેને ખરીદી શકે છે. તો WHOની આ મંજૂરી હેઠળ હવે 18 વર્ષ અને તેથી વધુ ઉંમરના લોકોને બે ડોઝની રસી આપી શકાશે. જોકે તેનો પુરવઠો મર્યાદિત છે, કારણ કે ત્યાં માત્ર એક જ ઉત્પાદક છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.